દશામાના આગમન વખતે ડીજેના અવાજથી દિવાલ પડવાના મામલો સામે આવ્યો હતો ડીજેના કારણે દિવાલ પડવાના મામલે વડોદરા પોલીસે ડીજે સંચાલકો સામે ગુનો નોંધ્યો હતો ત્રણ આઠ ચોવીસના રોજ દશામાના મૂર્તિના આગમનનો જે પ્રોસેસન છે એ નવાપુરાના વિવિધ વિસ્તારોમાંથી પરમિશન માંગવામાં આવી હતી અને આ પ્રોસેસન છે નવાપુરા અને રાવપુરામાંથી પસાર થનાર હતું એ દરમિયાન આ લોકો એક તો સમય પર આ જે દશામાનું આગમન છે એ સમયસર એ મૂળથી કાઢેલ ન હતી અને એ સિવાય કે જે ડીજે છે એ ડીજે જે એના જે મર્યાદા છે એનો જે સાઉન્ડ લિમિટ છે નક્કી કરેલ છે એ સાઉન્ડ લિમિટથી વધારે એના ડીજેના ડેસિબલ હતા અને એને કારણે એક પ્રસંગ એવો બનેલો કે ડાલસન જે માર્કેટ ચોકીથી માર્કેટ ચાર રસ્તાથી દાંડિયા બજાર તરફ આવતા એક ડાલસન વોચનું એક બિલ્ડિંગ છે જર્જરિત બિલ્ડિંગ છે અને આ સાઉન્ડના વાઇબ્રેશનને કારણે તેનો કેટલોક ભાગ જર્જરિત હતો અને એ નીચે પડેલ હતો સદનસીબી નીચે કોઈ હોવાને કારણે કોઈને નુકસાન થયેલ ન હતું પરંતુ ડીજેના જે ખૂબ જ સ્ટ્રોંગ વાઈબ્રેશનને કારણે આ બનેલ હોવાનું જણાય આવેલ અને જેને કારણે અમે ચાર અલગ અલગ ડીજે જે છે એમાં વિનાયક સાઉન્ડ જય અંબે સાઉન્ડ ઉર્વી સાઉન્ડ અને લીલાગીરી સાઉન્ડ છે એના જે સંચાલકો છે તેમના વિરુદ્ધ તેમજ જે દશામાની મૂર્તિનું જે આગમન માટે જેમણે

કે જે મેક્સિમમ સાઉન્ડ છે એ સેવન્ટી ડેસીબલની ઉપર કોઈ પણ જગ્યાએ રાખી શકાય નહીં આ સિવાય ઘોંઘાટવાળા વિસ્તાર શાંતવાળા શાંત વિસ્તાર એ પ્રમાણે જાહેરનામું છે અલગ અલગ ડેસીબલનું પાડવામાં આવેલું છે પણ મેક્સિમમ સેવન્ટી ડેસિવલથી કોઈ પણ સાઉન્ડ વધવો ન જોઈએ અમે આ મુજબ આજે ચાર જે ડીજે સાઉન્ડના ઓપરેટર છે એના ગુનો દાખલ કરેલ છે અને એમના જે ડીજે છે ચારે ચાર એ ડીજે જમા લેવા માટે અમે તજવીજ હાથ ધરેલ છે આ દરેક પોલીસ સ્ટેશનમાં આ જે સાઉન્ડ મીટર છે એ આપવામાં આવેલા છે અને એનાથી સાઉન્ડ મીટર અને વધુમાં જે ડીજે સિસ્ટમ છે એમાં પણ ફરજિયાત પ્રમાણે સાઉન્ડ મીટર લગાવવાના હોય છે

જોખમ રહેતું હોય છે જેને કારણે પોલીસે જે તે વખતે કોઈ કાર્યવાહી કરેલ નથી અગમચેતીના પગલા રૂપે આ જે પ્રેસ બાઇટ છે અમે મેસેજ આપીએ છીએ જે બી ડીજે ઓપરેટર છે અને જે કઈ પણ ભવિષ્યમાં પ્રોગ્રામ કરનાર કોઈપણ આયોજક છે એને કે આ રીતે કોઈપણ પણ વાયોલેશન જે કાયદાની વિરુદ્ધ કંઈ પણ કાર્યક્રમ કરવામાં આવશે અને જે પરમિશનની શરતો છે એનો ભંગ કરવામાં આવશે અથવા તો જે અમારું જાહેરનામ છે એનું ભંગ કરીને પછી તમે આ પ્રોસેસન કાઢવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે